નમસ્કાર ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ 12 ફેબ્રુઆરી 2024, સોમવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના સાચા ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી જીરું, એરંડા, રાયડો વગેરે જેવા બજાર ભાવની માહિતી 100% સાચી તમે મેળવી શકો. તો આગળ વાત કરીએ આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના એપીએમસી બજાર ભાવની. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 12 ફેબ્રુઆરી 2024, સોમવાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોંજીનો ભાવ 3100થી 3300 રૂપિયા, સિંગદાણા 1630થી 1725 રૂપિયા, જીરું 5500થી 7000 રૂપિયા. રાયડાની વાત કરીએ તો 875થી 950 રૂપિયા, એરંડા 1052થી 1126, ચણા 1020થી 1230. રચકા બીજની વાત કરીએ તો 2800થી 2800 રૂપિયા, સુવા 2001થી 2001 રૂપિયો, મેથી 950થી 1395 રૂપિયા, અડદ 1520થી 1900 રૂપિયા. મગની વાત કરીએ તો 1650થી 2040 રૂપિયા, તુવેર 1880થી 2012, ધાણા 1250થી 1720, અજમો 1799થી 3025 રૂપિયા, સોયાબીન 848થી 872, જુવાર 750થી 850, લસણ 4550થી 6100. વરિયાળીની વાત કરીએ તો 1694થી 1694, મરચાં સૂકા 1500થી 4000, કાળા તલ 2820થી 3122, સફેદ તલ 2550થી 3100. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 534થી 613, લોકવણ ઘઉં 518થી 568, મગફળી ઝીણી 1101થી 1225. મગફળીની વાત કરીએ તો 1080થી 1275, કપાસ 1050થી 1496. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના આજના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માંગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે મિત્રો.